ખૂબ મારી ઉપર પ્રેમ અને આશીર્વાદ રહ્યો છે કે ઘણા બધા સારા કાર્યમાં હું નિમિત્ત બન્યો છું કાં સહભાગી બન્યો છું. જે ગઈકાલે નોટિસની વાત જાણવામાં આવી છે એમાં પણ મને એવું લાગે છે કે હું એક સારા કાર્યમાં નિમિત્ત બન્યો છું કે જીપીએમસી એક્ટનું સ્પષ્ટ અર્થઘટન થઈ જશે. જીપીએમસી એક્ટમાં સ્પષ્ટ એવું લખ્યું છે કે કોર્પોરેશન્સ મિટિંગ એટલે કોર્પોરેશનની સભા, એવું એનો ગુજરાતી અનુવાદ જે અધિકારીઓ કદાચ ફોલો કરી રહ્યા છે એનો થાય છે, પરંતુ કોર્પોરેશન મિટિંગનો અર્થ કોર્પોરેશનની બેઠક થાય. કોર્પોરેશનની બેઠકમાં સ્ટેન્ડિંગ સમિતિ પણ આવી જાય અને સામાન્ય જે કોઈ સમિતિઓ કોર્પોરેશન દ્વારા રચિત છે બધી આવી જાય. અને હું સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગોમાં હાજર જ રહ્યું છું, જે રેકોર્ડ ઉપર છે. આનાથી પણ વધારે કે ઘણા બધા ન્યૂઝપેપર્સમાં એવું આવ્યું છે કે પોલિટિકલ મતભેદ કે રાજકારણ, એવું કશું છે નહીં. કારણ કે હું જ્યારે વીસમી જનરલ બોર્ડ હતું વીસ જાન્યુઆરીનું, ત્યારે આગલે દિવસે સાંજે છ થી સાતમાં આ જ મેયર ચેમ્બરમાં મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, શહેર ભાજપના અધ્યક્ષશ્રી, અમારા કોર્પોરેશનના દંડકશ્રી અને સેક્રેટરી, આ બધા સાથે મિટિંગ કરી આ એક્ટનો સ્પષ્ટ અર્થઘટન એ વખતે કરી જ ચૂક્યા છીએ. પરંતુ અત્યારના જે ઇન્ચાર્જ સેક્રેટરી છે એ વખતે કદાચ મિટિંગમાં ગેરહાજર હતા અને એમને કોઈ એવું કીધું હશે કે તમારે આ સ્પષ્ટતા માંગવી જોઈએ, માટે એમણે માંગેલી છે. મારું બહુ સ્પષ્ટ માનવાનું છે ને જીપીએમસી એક્ટનો અર્થ આ જ થાય કે કોર્પોરેશન મિટિંગ એટલે એમાં સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ અને બાકીની બધી સમિતિઓની મિટિંગ આવી જાય અને એમાં મારી હાજરી છે જે રેકોર્ડ ઉપર પ્રમાણિત છે. પોતાની સેફ સાઈડ માટે માગ્યો હશે, કારણ કે એમને કોઈ એવી સલાહ આપી હશે જે મારે ધ્યાનમાં આવ્યું છે કે સેક્રેટરીની ફરજ છે કે એમણે કમિશનરને પત્ર લખવો જોઈએ. આવું સાદી રીતે હું સમજી રહ્યો છું. હું કોર્પોરેશનમાં ચૂંટાઈને આવ્યો ત્યારથી સ્ટેન્ડિંગ કમિટીનો મેમ્બર મને અમારી પક્ષે બનાવ્યો છે અને છેલ્લા પાંચ વર્ષથી મારી જે કોઈ જવાબદારી છે એ નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પ્રયત્ન કરતો આવ્યો છું. અને હું બહુ સ્વયં સ્પષ્ટ છું, કાયદાનો હું પણ સ્નાતક છું અને મારી સમજણ બહુ ક્લિયર છે કે કોર્પોરેશન મિટિંગનો અર્થ થાય કોર્પોરેશનની બેઠકો અને બેઠકમાં બધી જ સમિતિ અને સ્ટેન્ડિંગ કમિટીનો પણ સમાવેશ થાય અને જેમાં મારી હાજરી છે એટલે કન્ટિન્યુ ત્રણ મહિનાની ગેરહાજરીનો કોઈ પ્રશ્ન નથી. ઉલટાનું જે આ એક્ટ છે એમાં પેલી કોલમમાં એવું લખ્યું છે કે છ મહિના સુધી કોઈની ગેરહાજરી હોય તો, પરંતુ એમાં રજા રિપોર્ટ મંજૂર કરાયો હોય તો એની સળંગ ગેરહાજરી ન ગણવી. અને મારા જનરલ બોર્ડના દરેક વખતે મેં રજા રિપોર્ટ મંજૂર કરાવેલા છે. એ રાજકીય દ્વેષનો વિષય એટલા માટે નથી કે આ જ્યારે અમારે બેઠક થઈ અને આ બધું આખો અમે અભ્યાસ કર્યો ત્યારે રાજકોટના શહેર અધ્યક્ષ શ્રી માધવભાઈ પણ હાજર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ પણ હાજર હતા અને મેયર ચેમ્બરમાં મેયર શ્રી નૈનાબેન હાજર હતા, મનીષભાઈ રાડિયા હાજર હતા અને લીલુબેન જાદવ હાજર હતા. એટલે બધા જ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધ્યક્ષ આ બધા સાથે મિટિંગ કરી. એમણે જે તે વખતે અત્યારના ઇન્ચાર્જ સેક્રેટરી રજા ઉપર હતા, એટલે જે બાકીના પાસે ચાર્જ હતો એમનું પણ સ્પષ્ટ એવું માનવાનું હતું. પ્રશ્ન તો જે સાચા મને લાગે છે હું મારી હૃદયની અને મારી જે સમજણ છે એ મુજબ ઉઠાવતો રહ્યો છું અને ઉઠાવતો રહેવાનો છું, અને એમાં કોઈ શાસક પક્ષ કે વિરોધ પક્ષનો વિષય જ નથી. લોકોના હિતની વાત જ્યારે હોય છે ત્યારે બધા પક્ષોએ સહમત જ થવું હોય છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી હંમેશા લોકો માટેની જ રહી છે, એટલે આમાં કોઈ રાજકીય કાવાદાવા હોય એવું મને લાગી રહ્યું નથી. ના, નથી નથી ભાજપના ઘરના કોઈ ઘાતકીઓ નથી, કારણ કે મેં તમને કીધું એમ જ્યારે હું રજા ઉપર ગયો ત્યારે આ વિષય ધ્યાનમાં હતો અને કોર્પોરેશનના મેયરશ્રીની ચેમ્બરમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ, રાજકોટના શહેર અધ્યક્ષ માધવભાઈ, મેયર શ્રી નૈનાબેન, શ્રી મનીષભાઈ, લીલુબેન જાદવ અને સેક્રેટરી, આ બધા સાથે ચર્ચા થઈ અને આ વાત આખી થઈ છે કે હું જઈ શકું છું, મારે ત્રણ બોર્ડનો કોઈ વિવાદ આવતો નથી. સારું છે, એક સાથી કાર્યકર્તા બીજા સાથી કાર્યકર્તાના વખાણ કરે તો ખૂબ સારી વાત છે. ના ના, એવો કોઈ વિષય નથી. એકબીજાનું સારું કાર્ય હોય એને બિરદાવવાનું જ હોય.